શોર્ટકટ લેવાના ધંધામાં જો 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 આવું થાય. આ બધી છે ને ભાઈ, તમે વાત નહીં માનો, આમથી જે કાયદેસર હાલવાનું છે ને શોર્ટકટ લેવામાં આ બાજુ જો તો ખરી ગાડરિયા પર ભાઈ ઘેટા બકરાને જેમ લાગે. આ બધા જો આ જેટલો તમે આ બાજુ જો ને આ નજારો જો ભાઈ ડુંગરનો, ઓહ કંઈ ઘટે કેમ બાકી. આ નજારો જોવા માટે થઈને તો લોકો ક્યાં ક્યાંથી આવતા હોય ભાઈ. ફેમિલી આ ટ્રાફિક જોવી તો બાપ જોવ તો ખરી, ઓ બાપરે, આ તમે એકવાર નજારો જો, ઓ મા મા એટલું માણસ ઠહાઈ ગયું ને ફહાઈ ગયો ત્યારે ક્યાંય હલે હલી શકતું નથી. બોલો હનુમાન દાદા ખીજાઈ ગયા અત્યારે ભાઈ, આડે ધડે આવતા હતા ને પ્રોપાયમાન થઈ ગયા છે, બધા બધા ઉપાય લીધી હતી. શું કે ભાઈ અમે આખી પરિક્રમા પૂરી કરી લીધી, પણ આ મને છે ને છેલ્લે જાતા જાતા કંઈક નવું જોવા નદી આવે બરાબર, તો થોડીક અડચણ થાય બધાને હાલવામાં, પણ જો પબ્લિક આખી અહીં રોકાઈ ગઈ. તો આમ જો આ જો આ બધું બ્લોક થઈ ગયો અત્યારે, કેમ કે હાવ એટલે હાવ બ્લોક થઈ ગયો. અહીંયા છે ને આ બધી પબ્લિક એકદમ અટાણે ઠહાઈ ગઈ છે, પબ્લિકનો વધારો થઈ ગયો છે અને અવર જવર બંધ થઈ ગઈ છે. જો અહીંયા સ્ટોપ થઈ ગઈ છે, કેમ કે સીડી આવી ગઈ છે, બધી પબ્લિક અહીં રોકાઈ ગઈ. જો બાકી આ થોડીક પબ્લિક અહીં અવર જવર કરે, કેમ કે આ શોર્ટકટ છે ને તે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? આ મારો પરિક્રમાનો ચોથો ભાગ છે બરોબર ને લીલી પરિક્રમા મારી ચાલુ છે ને અત્યારે લગભગ મેં ઓછામાં ઓછી છે ને ત્રીસ કિલોમીટરમાંથી એકવીસથી બાવીસ કિલોમીટર મેં કમ્પ્લીટ કરી લીધા છે બરોબર. ને હવે અત્યારે એક આ વડ ઉપર આવ્યા છે બરોબર ને આ વડનું નામ તમને કંઈ ખબર નથી. નિલેશભાઈ, વડનું નામ શું છે?
આ વર્ડ એવું કઈ નામની તો ખબર નથી, પણ આ વર્ડ મેન થર્ડ કયું છે એની કોઈને નથી ખબર.
ટૂંકમાં આમ જો તમે જો બધીમાં જો આજુબાજુ તમે જેટલા બધીમાં જોવો ને ભાઈ વડવાયું વડવાયું દેખાય બરાબર. મેન થડ ક્યાં છે કંઈ ખબર નથી બરાબર. જે આ એટલો બધીમાં વડ ફેલાયેલો છે ને કે વાત જાવ દો, એવડો મોટો વડ છે. તો આ નિલેશભાઈને આની માહિતીની થોડી ઘણી ખબર હતી. તો અહીંથી આપણે મસ્ત મજાનો એક ચોથો ભાગનો બ્લોગ શરૂ કરીએ પરિક્રમાનો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, ચેનલમાં નવા આવ્યો તો બાકી વિડીયોને લાઈક કરતા જજો બરાબર. આપણે પચાસ અઢીસો ભાઈ મેથી જમરૂખ લીધા છે, ભૂખ લાગી હતી ને ભાઈ મોરી દઈને હવે છે ને થોડો ઘણો નાસ્તો કરી લઈએ, કેમ કે ભૂખ એવી લાગી હતી ને તો એનર્જી થોડીક મળી જાય ને. આ બે કે ખાવા એમ ને.
ખાઈ નાખીએ તો બીજું હું થોડી ભૂખે લાગી છે આમે.
હે નિલેશભાઈ, તમને લાગી હતી જમરૂખ?
હા, ભૂખ તો લાગી હો ભાઈ.
આપણે ઘેર તો મળે.
ત્યાં તો ભાઈ ઘણું મળે, પણ જે વસ્તુ અહીં મળે ને એ અલગ હોય.
હા, મને એમ છે કે જમરૂખનો કંઈક મીઠાશ અલગ છે બરાબર ને. જોઈએ ભાઈ કેવા મિશ્રના મીઠા લાગે ને. થઈ ગયા, લાવો ભાઈ હાલો. આ ભાઈ ચાર કરીને દઈ દીધા તો હવે લઈ લઈએ બીજું હું. તો હે ને રસ્તામાં હું તો કંઈ માવા પાન કે એવું કંઈ ખાતો નથી બરાબર. તો ચોકલેટો મેં લઈ લીધી, દસ રૂપિયાની પાંચ આવી, દસ ની દસ આવતી હોય, આ લોકોની મહેનત છે બરાબર ને, એટલે પાંચ વેવાય રહેશે.
અહીં ભૂગાડું ભાઈ અઘરું હોય ને.
તો પાંચ ચોકલેટ લઈ લો ને તો ક્યાંક રસ્તામાં ખાવા થાય બરાબર ને. અત્યારે પહોંચી ગયા છે ને પબ્લિક એટલી છે ને કે વાત જાવ તો જો તમે આ બાજુ એટલી, આ બાજુ એટલે, આ બાજુ એટલે, આ મોજ જો ભાઈ, આ બધાની મોજ છે. નદી આવે બરાબર, તો થોડીક અડચણ થાય બધાને હાલવામાં, પણ જો પબ્લિક આખી અહીં રોકાઈ ગઈ, થોડુંક અઘરું તો થાય. હું નિલેશભાઈ
આ બધા તો પગ ધોઈ ધોઈને આવે, સંપલ વાળા હોય ને બધા પગ ધોઈને આવે.
શું કરું ભાઈ, આમાં ભાઈ પગું મોજા ને બધી બદલે નહીં, પણ ધીરે ધીરે હજી આ પ્રવાહ અમારો હેલો જાય. હવે આપણે પણ પગ ભાગવાનું ને.
આપણે હાલી જ રાખીએ. હાલો
એટલે મંદિરે પહોંચી ગયા છે ને કેવી આપણે ઘોડી હવે નિલેશભાઈ પાર કરી લીધી છે.
આ મારવેલાની ઘોડી બહાર કરી કરી લીધી ને મારવેલાનું મંદિર આવી ગયું છે, એટલે કે શ્રી મહાકાળી માતાજીનું મંદિર આવી ગયું છે.
અને ભાઈ અત્યારે ને ટ્રાફિક પણ બહુ છે, બરાબર. હવે આપણે ટ્રાય કરીએ દર્શન કરવા જવાની, બરાબર. તો દર્શન કરી લઈએ ને પછી અહીંયા અન્ન ક્ષેત્ર હાલે તો અહીં બાજુમાં છે, તો જમી પણ લઈએ. કાં નિલેશભાઈ?
હા
જમવાની લાઈન અન્ન ક્ષેત્રની વાર આવી ગયા હે.
આવી જ જાય ને.
તો ભાઈ આ બાજુ ઠંડી ઠંડી છાશ ને આ બાજુ અન્ન ક્ષેત્ર હાલે. જો અહીંયા આ છે એકદમ ફ્રીમાં અન્ન ક્ષેત્ર આપે છે, બરોબર. તો પ્રસાદ સ્વરૂપે આપણે બધા જમી લઈએ. કારણ કે થોડું થોડું બધી પ્રસાદ ગ્રહણ કરી લઈએ.
હા કરી લઈએ. આપણે કે તપેલા લઈ આવ્યા નથી ભેગા,
હા, એટલે આ તો કરવું જ પડે કા. એટલે આપણે પ્રસાદ લઈ લીધો છે, મસ્ત મજાનો પ્રસાદ હતો ને ભાઈ થોડી ઘણી વાર આરામ કરવાનો હતો, તો અમારે જો સોફર બોફર પાછી જાય, અમે નિલેશભાઈ તો આરામથી ફૂલ આરામ કરે.
ત્યાં ભાઈ થકાઈ ગયો યાર.
ને હવે કઈ ઘોડી આવવાની છે
નળ પાણીની ઘોડી આવે, ચાલુ થઈ ગઈ ટૂંકમાં નળ પાણીની ઘોડી બહુ અઘરી આવી છે.
અને હવે અઘરી આવશે. નિલેશભાઈ એમ કે એ ઘોડી બહુ અઘરી આવશે, કેમ કે આ પાર કરી પણ બહુ અઘરી હતી, આપણે તો ખ્યાલ નથી પહેલી વાર આવ્યા એટલે. તો એ ઘોડી આપણે આજે છે ને પાર કરી લેવાની છે નળ પાણી, અને પછી રાતવાસો ગમે ત્યાં આપણે કરી લેવામાં છે. ને પછી કાલે એટલે સવારે છે ને વહેલું ચાલુ કરી દેવું પાછું, એટલે બોર દીવે આવી જાય ને પછી તો કંઈ નથી. પછી આપણે સંપૂર્ણ પરિક્રમા આપણે પૂરી કરી નાખી. થોડી ઘણી વાર આરામ કરી લીધું છે. અત્યારે વાગી ગયા સાડા ચાર અને થોડું થોડીક વધારે આરામ થઈ ગયો, કેમ કે નક્કી નક્કી નહોતું આરામ થાય પછી કંઈ ઉઠવી કા.
હા રિલેક્સ કેવા થઈ ગયા
તો ફ્રેશ થઈ ગયા છે એકદમ ને પાછી ટ્રેકિંગ ચાલુ કરી દીધી છે ને હવે.
આજે જ. ઓલી પરિક્રમા ચાલુ કરી હોય ને એવું લાગે કે નહીં?
હા, કેમ કે ભાઈ ઉઠીને થોડાક ફ્રેશ થાય ને એટલે મજા જ આવી જાય. જો આ બધા લોકો તો આગળ આગળ ભાગ્યા જાય છે ને હવે આપણે કેટલું હાલી લેવું, દસ કિલોમીટર સુધી ક્યાંય ઊભા નથી થતું આપણે.
કેમ?
તો આગળ ઉઠ્યા તો પછી હવે ભાગવાનું નથી થતું, કરવો પડશે આરામ.
હા
નિલેશભાઈ કે આગળ કે થોડુંક હાલીને ઊભું તો પડશે જ નહીં ચાલે કા.
આ ટ્રેક છે ને એટલે વધારે સપાટ ઓલું હોય ને એમ સપાટ.
હા, એ કેમ કે આ નિલેશભાઈ કહેતો હતો એમ જાતો થોડુંક હજી અઘરું આવવાનું છે કા.
હમ
જોઈએ ભાઈ કેવું કેવું આવે, બરાબર. પણ ચાલવાનું ચાલુ કરી દીધું છે અમે. ભાઈ આ ઘોડી એવી આવી છે ને કે વાત જો તો થાકીને ટે થઈ ગયા છે ને. જો આ બાજુથી એટલું પબ્લિક આવે છે, અહીંયાથી શોર્ટકટ રસ્તો મારે છે ને આ મેઇન જે રસ્તો છે ને એ છે ને, જો તમે કેટલી સંખ્યામાં હજી જાય બધા. આ બાજુ તો ફૂલ ટ્રાફિક થઈ ગઈ ને. હવે નિલેશભાઈ પગથિયા આવવાના છે હવે કયા કઈ છે પછી હવે?
આવશે આવશે, બહુ છેલ્લે હાડ આવશે ને ત્યાં આવી જાય,
તો ભાઈ આયા અત્યારે હાર્ડ જ છે, બરોબર. થાકીને ટે થઈ ગયા હજી આથી.
પણ હજી હાથથી હાડ આવે ને એટલે આવે.
જો કેટલી પબ્લિક હજી આવકમાં છે જો. આ બધું પબ્લિક ભાઈ છે ને, મને એમ છે કે આજની રાતમાં પૂગી જવાનો વિચાર લાગે, પણ આપણે આજની રાતમાં નથી પૂગવું, આપણે તો કાલ નિરાંતે પૂગવાનું છે, આરામથી જવું. શોર્ટકટ લેવાના ધંધામાં જો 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 આવું થાય. આ બધી છે ને ભાઈ તમે વાત નહીં માનો, આમથી જે કાયદેસર હાલવાનું છે ને શોર્ટકટ લેવામાં આ બાજુથી આ બાજુથી બધા શોર્ટકટ લઈ લઈને એટલે વાહણા ને બાહણા ને બધી આડું આવે ને ને ભાઈ પડાય. આ બધી લહરોના ધંધા છે. આ જોતો ખરી ભાઈ ટ્રાફિક જો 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 આ ઓલો ભાઈ પડી ગયો.
એટલે હે ને ભાઈ પબ્લિક હવે છે ને જલ્દી થાકી ગઈ ને પબ્લિકને હવે બધી છે ને શું કરવું, જલ્દી પરિક્રમા પૂરી થાય ને જલ્દી બરાબર નીકળવું, કેમ કે આ છે ને છેલ્લી ઘોડી છે બરાબર, તો ફટાફટ બરાબર નીકળવાનું છે. બોલો હું એ થાકી ગયો, બાકી પબ્લિક જો આ શ્રદ્ધાળુ ભાઈ વાત જવા દે.
મારું તો કે આ બહુ થાકી ગઈ,
હા નિલેશભાઈ, નિલેશભાઈ એનર્જી પૂરી થઈ ગઈ અમારા નિલેશભાઈ.
હાવ પૂરી થઈ ગઈ.
હિંમત રાખો, કઠણ થઈ જાવ, હમણાં આપણે પાર કરી લેવાનું છે.
પાર તો કરવાની છે ફાઇનલ.
ફાઇનલ છે ને એ વાત.
અહીંથી ક્યાં જવાનું છે?
આજે અમારા નિલેશભાઈ જો આમ હોશમાં આવી ગયા, હોશમાં આવી ગયા ને એટલે હવે પાર કરી રહેવાનું જ થાય ભાઈ અમારે. ભાઈ હવે અહીંયાથી છે ને આ બધી ટ્રાફિક છે ને અહીંયા જવા માંડી, કેમ કે હવે છે ને અહીંયાથી સીડીના પગથિયા આવી ગયા. જો તમને આ દેખાય ને, જો આ નિલેશભાઈ જો અહીં બેઠા, સીડીના પગથિયા આવી ગયા. આ શોર્ટકટ રસ્તો છે ને. હવે અમે થોડી વાર છે ને ભાઈ લીંબુ મારી મેરે હતું ને કાપી લીધું છે. હવે નિલેશભાઈ મારો ઓવેજ એનર્જી ડ્રિંક છે ને શીશામાં નાખી થોડુંક પી લઈએ તો થોડું ઘણું છે ને ઘોડી પાર થઈ જાય બરાબર. કેમ કે અહીંથી પગથિયા ટપ્પા આવી ગયા, નિલેશભાઈનું કહેવાનું છે ને, તો જો આખી પબ્લિક અહીં રોકાઈ ગયા, કારણ હલતી નથી. આ બધા છે ને શોર્ટકટ વાળા લઈ લઈને આમ બધીમાં જો આ શોર્ટકટ વાળા ઉપર નીચે શોર્ટકટ વાળા હાડા ગમે ત્યાંથી ભાગી જાય, ગમે ત્યાંથી રસ્તો ગોતલે. બોલો એને કંઈ ન નડે ને, જેને રેગ્યુલર ને જ્યાં રસ્તે તો રસ્તે જવું ને એ બધાને ઊભું પપ્પું હોય. અટાણા નવ જુવાનિયા ભાઈ ઊભે, એને ગમે ત્યાંથી કંઈક મળવું જોઈએ, આડેધડ ગમે ત્યાંથી રસ્તો ગોતી લે. સડવાનો હતો ને એ પૂરું થઈ ગયું ને હવે છે ને ભાઈ મામે મારાથી સડાઈમ હતું ને હવે નિલેશભાઈ આપણે હું ઉતરવાનું છે ને
હવે ઉતરવાની લિમિટ અમે પૂરી થઈ ગઈ છે આપણી.
ના, આ કયો આવી ગયો હવે આ
આ નળ પાણીની ઘોડી છેલ્લી લાસ્ટ ઘોડી.
ને જો ભાઈ આ ફોરેસ્ટ વાળાની અહીં ઓફિસ પર ગયા, આ લોકો અહીંથી હું નજર બજર રાખતા છે.
હા હો, નજર હું બેઠા બેઠા રીલું જોવે ઉપર.
હા ભાઈ બેઠા બેઠા ઉપર રેલી જોતા પબ્લિક જો તમને બતાવું, જો આ બાજુ જો, આમ જો, આ જો, આ જો, આ જો.
આ બધું બ્લોક થઈ ગયું અત્યારે.
કેમ કે હાવ એટલે હાવ બ્લોક થઈ ગયો ભાઈ, ક્યાંય જવાતું નથી, ક્યાંય હલાતું નથી. જોઈએ ધીરે ધીરે હલાવીને તો હાલી અહીંથી. ફેમિલી આ ટ્રાફિક જોવી તો બાપ જોવ તો ખરી, ઓ બાપરે આ તમે એક નજારો જોયો, ઓ મા મા એટલું માણસ ઠહાઈ ગયો ને ફહાઈ ગયો ત્યારે ક્યાંય હલે હલી શકતું નથી. બોલો હનુમાન દાદા ખીજાઈ ગયા અત્યારે ભાઈ, આડે ધડે આવતા હતા ને પ્રોપાયમાન થઈ ગયા છે, ગદા બધા ઉપાડી લીધી હતી. શું કે ભાઈ
હા, મારી લેશે મને તો એવું લાગે.
હનુમાન દાદા કંઈક શોર્ટકટ વિચાર્યું જો આ ગયું છે ને, ઓ દેકારો થઈ ગયો છે ભાઈ.
ગરમ થઈ ગયા હે.
જો કેમ કે વાં ઓલા ભાઈ છે ને સ્લીપ ખાતે ખાતે રહી ગયા ભાઈ. આ પબ્લિક જો કેવું જ્યાં જો ત્યાં સુધી હજી માણસ જાય ભાઈ. જો તો ખરી ગાડરિયા પર ભાઈ ઘેટા બકરાને જેમ લાગે આ બધા. જો આ જેટલો તમે આ બાજુ જો ને આ નજારો જો ભાઈ ડુંગરનો, ઓ કઈ ઘટે કેમ બાકી આ નજારો જોવા માટે થઈને તો લોકો ક્યાં ક્યાંથી આવતા હોય ભાઈ ગિરનારની તળેટીમાં ભાઈ. આ જો નજારો જો ભાઈ, આ તમે અત્યારે વ્યૂ જે જો ને એ જોવા માટે તો ક્યાં ક્યાંથી આવવું પડે ગરવા ગિરનારમાં ભાઈ. કેવો મસ્ત મજાના સુરત દાદા ઉપર ચડ્યા આ ગિરનાર. અને અત્યારે આ લોકો જે બધી ફટાફટ ઉતરવામાં બસ એમ કરે છે કે જલ્દી ફટાફટ ઉતરી જાઓ, થાકી ગયા છે ને એટલી સંખ્યામાં, લાખોની સંખ્યામાં જ્યાં જોઈએ ત્યાંથી આડે ધડે આવે જો બધા જો.
રાવટી જો આ પચીસમી રાવટી છે, બરોબર. આપણે અત્યાર સુધીમાં પરિક્રમા કરીને આવ્યા ને તો પચીસમી રાવટી છે, આવી પચીસ રાવટી હતી. એને નિલેશભાઈ હજી તો હશે કે નહીં?
હા, હજી તો ઘણી હશે સર, ઘણી નીકળી જાઉં ત્યાં સુધી.
એટલે લગભગ મને એમ છે નીકળી જાવ કે ત્રીસ પાંત્રીસ થઈ જાય કા?
હા
પાંત્રીસ રાવટી આરે ભાઈ. એ પણ જો કે આપણી સુરક્ષા માટે શું કયો,
હા, હવે કઈ અફરાતફરી ના મચે ને કોઈ આવારા તત્વોનું કોઈ ખિસ્સાઘાત નથી નહીં, એટલે પોલીસ એટલી તૈનાત છે.
અફરાતફરી માટે કોઈ વાયડું ન થાય કે આડાઅવળું ન જાય. હા, એટલે એ આપણા માટે થઈને જ ભાઈ. હા, પોલીસવાળા, આરએફઓ, જંગલ ફોરેસ્ટ વાળા કા બધા લોકો
જંગલ forest, Gujarat police, home guard, S R P જવાનો બધા સેવામાં તૈનાત છે.
બધી ભાઈ સેવા માટે અત્યારે તૈનાત છે આપણી. કેમ કે ભાઈ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ પરિક્રમા કરવા આવે છે દર વર્ષે. લોકો રહ પીવા માંડી ગયા અને મને પણ જો આ રહ આવી ગયો છે. હાલો ભાઈ, ઠંડો ઠંડો રસ પી લઈએ. આખી પરિક્રમા પૂરી કે રહ પીધો તો નિલેશભાઈ આપણે
નહીં, આપણે રહ ક્યારે નથી પીધી.
આજ પી લઈએ કા બારાબર નહીં કરતા નહીં કરતા. ચેસ ચેસ કરો ભાઈ, ચેસ કરો. હાલો ભાઈ, ઠંડો ઠંડો રસ પીવો ભાઈ. હા નિલેશભાઈ, વેસો મેંડા
હું આ બધો ધંધો કરવા વર્ગી ગયો ભાઈ.
આ મકાઈ ના ભૂંગરા ને આ બધી શું છે? ભાઈ ભાઈ પાપડ નો ઢગલો કર્યો ભાઈ નિલેશભાઈ. હા તો પાપડ નો ઢગલો ભાઈ દાદાએ કર્યો ઘેર આમ શું કે
તો મસાલો ન સાટવો પડે, ધૂળ તો હોય.
ઈમણાને બધું સટાઈ જાય, કેમ કે ધૂળ એટલી ઉડે ને ભાઈ. તો આ તો ખાલી મેં તમને કીધું કે ભાઈ મહેનત કરે ને વેચે તો બરાબર કા. પણ કઈક ઢાકે બાકે ને તો ઓલું ના ઉડે.
હા,
તરબૂચ વાળા કેમ કાગર ને એવું બધી રાખે ને, ધૂળ ઓછી ઉડે બરાબર.
હમ તો ધૂળ ઓછી ઉડે.
બાકી આ પછી ધૂળ વધારે ઉડતી હોય તો જોઈ તો પછી કોઈ ખાય નહીં. આ ડબલ માથે ડબલ ને આ અહીંયા ભાઈ કંઈક અલગ રાખ્યું એટલે આ તમને કઈ સમજાય?
આ કંઈક સાયન્ટિસ્ટ સાયન્ટિસ્ટ કહેવાય કે સાયન્સનો વિષય છે.
આ અમે આખી પરિક્રમા પૂરી કરી લીધી, પણ આ મને છે ને છેલ્લે જાતા જાતા કંઈક નવું જોવા મળ્યું ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે એટલે કે શ્રવણ વડ. હે નિલેશભાઈ, આને શ્રવણ વડ જ કહેવામાં આવે છે ને?
શ્રવણ વર્ડ કે લોકો બોર્ડે માર્યું છે એમ તો
એટલે ભાઈ ભવિષ્યમાં ક્યારેક છે ને ભાઈ કયો ત્યારે શું કહેવાય દ્વાપર ત્રેતા યુગ.
ત્રેતા યુગમાં કે એવું કે યુગ તો આપણે બહુ કન્ફર્મ નથી, પણ એના મા બાપને લઈને પરિક્રમા કરાવી છે.
ઇતિહાસ તો આપણે એટલું બધું જાણતા નથી કા. અને બસ હવે તો છે ને ભાઈ થોડુંક જ રહ્યું છે ને હવે સીધે સીધું શું આવી જવાનું છે નિલેશભાઈ?
હવે બોરદેવી અને બોર બોરદેવી બાયપાસ કરી નાખો તો ભવનાથી આવી જાય.
અહીંથી થોડુંક હશે કાં હવે? હાલો હવે જોઈએ ભાઈ કેવી રીતના કરવું ને ફટાફટ પહોંચીએ એવું કંઈ કરીએ, દર્શન થાય તો દર્શન કરશું. તો હાલતા હાલતા મારા નિલેશભાઈને ચા ની બંધાણું હતું તો ચા આવી ગયો, તો ચા પી લીધો નિલેશભાઈ.
ચા હોય બોર પછી આજ પીધી જ નથી, આમ તો સવારે પીધી
અને અહીં પાછળ અને જો પાછળ ભાઈ છે ને અન્ન ક્ષેત્ર હાલે બરાબર. જો જે લોકોના પ્રસાદ લેવે ને આ બધા લોકો જો પ્રસાદમાં લેવા ઊભા બરાબર. પણ આપણે ભાઈ પ્રસાદ પ્રસાદનો વિચાર છે કઈ?
નહીં, હવે નથી કઈ ઈચ્છા. રસ પીવાઈ ગયો જાજો શેરડીનો.
શેરડીનો રસ અમને બહુ મોંઘો પડ્યો, પચાસ રૂપિયાનો ભાઈ રસ હતો બરાબર. ચાલો હવે અહીંથી થોડું ઘણું છે ને ભાઈ કાં થોડું ઘણું બોરદેવી રહ્યું
હા, પછી હવે બસ બોરદેવી થોડુંક એવું રહ્યું.
ને આ બ્લોગ બહુ લાંબો થઈ જાય, તમને પછી બધાને મજા નહીં આવે, એટલે માટે બસ આ બ્લોગ પરિક્રમાનો અહીં પૂરો કરો. હજી એક મારો બ્લોગ પરિક્રમાનો આવવાનો છે, બોરદેવીથી હું શરૂ કરવાનો છે, જે ઘરે પહોંચવાનો છે એ સુધી બરાબર.
પાછો હોય પાછો.
તો આ બ્લોગમાં આટલું, ફરી મળીશું. હા કા નિલેશભાઈ, ટાટા બાય બાય. ચા તો ચા તો સારો હતો ને.
હાલો હાલો, ચા એક નંબર હતી ભાઈ.
ને નિલેશભાઈની પણ યુટ્યુબમાં ચેનલ છે, એ ટુ નિલેશ એ ટુ ઝેડ કરે છે કા.
નિલેશ ઘરે જાય ટુ ઝેડ.
રેડી ભાઈ, સમજી ગયા તમે બધા? તો સબસ્ક્રાઈબ કરી લેજો, હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ.